નમસ્કાર મિત્રો, જમીનના કામો હવે તમે ઘરે બેઠા ઓનલાઈન કરી શકશો. તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સરકાર દ્વારા બનાવેલું પોર્ટલ IORA gujarat તમારે ગૂગલમાં જઈ અને સર્ચ કરવાનું છે અને તેના ઉપર ક્લિક કરી અને ખોલવાનું છે. ત્યારબાદ અહીં ખુલી જશે. અહીં તમામ પ્રકારના તમારે જે પણ ઠરાવો થયેલા છે એ જાણવા મળશે. કચ કઈ રીતના અરજી કરી શકાય તેની કાર્યપદ્ધતિ પણ તમને જાણવા મળશે. ત્યારબાદ તમારે ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો તો અરજીનો હેતુ આવી જશે. પ્રીમિયમ ભરવા પરવાનગી, બિનખેતી પરવાનગી, બિનખેતી સાથે પ્રીમિયમ, બિનખેતી પરવાનગી, પ્રમાણિક ઔદ્યોગિક હેતુ પ્રમાણપત્ર મેળવવા, જમીન ખરીદવાની વેચવાની પરવાનગી, હકપત્રક સંબંધિત અરજી, સિટી સર્વે સંબંધિત અરજી, સબ રજિસ્ટ્રાર કચેરી સંબંધિત અરજી, જમીન માપણી સંબંધિત અરજી, ખરાઈ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર, ગુજરાત જમીન પચાવી પાડવાનો જે અધિનિયમ એ હેઠળ અરજી અને મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદાર પ્રમાણપત્ર. આ પ્રકારની તમે અરજીઓ ઘરે બેઠા કરી શકશો. અહીંથી સિલેક્ટ કર્યા બાદ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો અરજીનો પ્રકાર, ત્યારબાદ અરજદારનો મોબાઈલ નંબર અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરી અને આગળની તમે ફોર્મની પ્રોસેસ પૂરી કરી શકો છો. તો આ પોર્ટલ ખૂબ ઉપયોગી છે ખેડૂતો માટે. અને બીજું છે એની રોર, આ ખૂબ ખેડૂતો માટે ઉપયોગી છે. એ ખુલી જશે. તેના ઉપરથી તમે સર્વે નંબરની, ત્યારબાદ નોંધોની, સાત બાર આઠની તમામ પ્રકારની માહિતી તમે જાણી શકો છો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી અપડેટ મળતી રહે.